છેલ્લા ઘણા સમયથી શિક્ષકો સરકાર સામે લડી લેવાના મૂડમાં હતા. જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે અનેક આંદોલનો થયા હતા અને અનેક વિરોધ કરાયા હતા. ત્યારે ગાંધીનગર ખાતે મહાપંચાયતમાં મોટી સંખ્યામાં શિક્ષકો જોડાયા હતા, જેમાં અરવલ્લી જિલ્લામાંથી એક હજારથી વધુ શિક્ષકો ગાંધીનગર પહોંચ્યા હતા. સરકાર દ્વારા શિક્ષણ વિભાગમાં જે શિક્ષકોની ભરતી થાય તેને નિવૃત્તિ બાદ પેન્શન આપવામાં આવતું હતું, જે કેટલાક સમયથી બંધ કરી નિવૃત્તિ સમયે જ ભેગું પેમેન્ટ આપવાનું નક્કી થયું છે, જેના કારણે શિક્ષકોને નિવૃત્તિ બાદ પોતાની આજીવિકા સરળતાથી મળે તેમ નથી. જેથી તમામ શિક્ષક કર્મચારીઓએ જૂની પેન્શન યોજના લાગુ કરવા ઘણા સમયથી આંદોલન કરી રહ્યા છે. ગુજરાતભરમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે આંદોલનો થઈ રહ્યા છે. ત્યારે ગાંધીનગર ખાતે મહાપંચાયતનું આયોજન પણ કરાયું હતું, જેમાં અરવલ્લી જિલ્લાના એક હજારથી વધુ કર્મચારીઓ આ મહાપંચાયતમાં જોડાયા હતા. ત્યારે શિક્ષકોનો લડવાનો મૂડ જોઈ સરકાર હરકતમાં આવી હતી અને તાત્કાલિક આ મામલે નક્કર કાર્યવાહીની ખાતરી આપતા મહાપંચાયત પૂર્ણ થયાની જાહેરાત કરવામાં આવી હતી. Mahendra Prasad, S twenty four news.